સાઈ ક્લાસ.
હા, ક્યાંથી આવો છો તમે?
અમે પોરબંદર રાણા કંડોરણાથી આવીએ છીએ.
રાણા કંડોરણા.
હમ.
શું તકલીફ હતી, કયો આખી વાત?
અમને તકલીફ તો ગાદી ખસી ગઈ હતી, મણકા બે હલી ગયા હતા, ઓપરેશનના સ્ટેજ ઉપર પહોંચી ગયા હતા.
તકલીફ શું થતી હતી?
બહુ જ દુખાવો સતત, કમર અને પગ, પગ એક ઉપડી ન શકતો જરાય,
કમર અને પગ. હા હા.
એટલે પેરેલિસનું કહી દીધું હતું. એવી તકલીફ થતી હતી મને આગળ જ, બહુ જ દુખતો હતો.
આખો પગ બહુ દુખતો હતો. હમ. એ કેટલા સમયથી તકલીફ હતી?
એ બે વર્ષ થયાની હતી.
એટલે બે વર્ષથી દુખાવો થતો હતો, પણ આ વધારે તકલીફ કેટલા સમયથી હતી કે આવી જ તકલીફ બે વર્ષથી હતી?
ના, એ ત્રણ મહિના થયાની તકલીફ, ત્રણ મહિના સતત.
છેલ્લા ત્રણ મહિનાથી બહુ હતી. હમ.
એમાં એક દવા કાંઈ કરી ન શકતી.
પહેલે દિવસે આવ્યા ત્યારે તો બહુ કન્ડિશન ખરાબ હતી.
અરે નીકળાય નહીં, ગાડીમાં બેસાડી નાખીને સૂતા સૂતા જ બધે એવી તકલીફ.
હા, ફાંકા વળી ગયા હતા, આમ વાંકા વાંકા ચાલતા હતા.
વાંકા ઝુકાઈ જ ગયું.
હા, ઝુકાઈ ગયું હતું આખું, સીધું ચલાતું નહોતું અને બહુ દુખાવો હતો.
એમ પેન કિલર લીધા, બાટલા ચડાવ્યા, સારવાર કરી કે સીધા થાય ને પછી સાહેબને બતાવીએ ને એમઆરઆઈ થાય ને, પણ કોઈ કોશિશ કામ નથી કરી શકતી.
હમ હમ. પછી કેવી રીતે શું થયું? દવા લેતા ત્યારે બહુ તકલીફ હતી ત્યારે?
પછી બહુ જ દવા દવા લીધી, અઢાર દિવસમાં કે સીધું થવાય તો સાહેબ તમારા વિડીયા જોઈને અહીંયા પહોંચી શકાય.
હા હા હા.
પછી ધીમે ધીમે ભાઈ લઈ આવ્યા અહીંયા, સીધું થવાની વાત ન જોઈ સૂતા સૂતા.
ઠીક, અચ્છા, સીધા થવાની વાટ ન જોઈ.
પછી તમે સાહેબ ભગવાન રૂપે.
એ તો ભગવાન તો ઉપરવાળો છે. મેઇન તમને જે તકલીફ છે, આપણે છેલ્લે એમઆરઆઈ કરાવ્યો ત્યારે ડૉક્ટરે સીધું ઓપરેશનનું જ કીધું.
ઓપરેશન જ કે હવે ખર્ચા વધી જાહે તમારે કે, પણ કે આમાં સક્સેસ નહીં થાય, હવે પાછા બે મણકા લઈ જાહે કે, બે હેલા ને પાછા બે ઓલા થઈ જાય, એટલે તમારે ઓપરેશનનો ખર્ચોય વધી જાય અને આગળ તમારે એ કે ભવિષ્યમાં વ્હીલચેર ઉપર એ તમે આવી જાવ, ન કરાવો તો.
હા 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 હા. હમ. અચ્છા, એટલું બધું કહી દીધું.
એટલું કરતું બેન ડરી ગયા, ભાઈ તમારા જેવા ભાઈ બેલી થઈ ગયા.
પછી આપણે અહીંયા સારવાર કરી તે દિવસે પછી કેમ રહ્યું હતું?
મને તો પહેલેથી જ સારું થઈ ગયું હતું સાહેબ, ટાચકા ફીટા ભેરું એમ થયું કે આ વજન કંઈક નીકળી ગયો શરીરમાંથી,
હમ હમ. અચ્છા, મને એક વજન બાંધ્યો તે કાઢી નાખ્યો.
બાંધતો તો એ નીકળી ગયો.
કાઢી નાખ્યો. તે દિવસે આવ્યા ત્યારે તો સારવાર નહોતી થતી, બહુ દુખાવો હતો.
બહુ દુખાવો મને ખૂબ.
હા, પછી
બધા કે અમારા ફેમિલી જ કહેતા હતા કે હવે આ ઊભી નહીં થઈ શકે.
ઊભી નહીં થાય. આપણે અહીંયા દવા વગર.
પાછું મેં એ અહીંયા સોલ્યુશન સારું છે કે એકય જાતની દવા નહીં, મેં બે મહિના થયા ને એક મેડિસિન નથી લીધી, નકર મારે સવારે ડોઝ લેવો જ પડે.
હા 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 હા. હા, દરરોજ ત્રણ વર્ષથી.
હમ
હમ આપણે ઓગણીસ નવે આવ્યા હતા, બે દોઢ હા બે મહિના થયા, બે મહિના થયા.
બે મહિના થયા રિકવર શરીર.
બે મહિનામાં ઘણું
એમાં તો એક કલાક ચાલી શકું, એક કલાક સવારે, એક કલાક સાંજે, બે કલાક ચાલુ અને બે કિલો વજન ઉતાર્યું.
હા હા શું વાત છે, એટલે એક ડગલું નહોતું ભરાતું એની જગ્યાએ.
એક ડગલું નહોતું ભરાતું, બધાને લાચારી હતી, એ સ્વતંત્ર થઈ ગઈ.
હા, તો તો ગામ બધા કહેતા હશે ને, આ તો ચમત્કાર થઈ ગયો, પગ આવ્યા, નવા પગ આવ્યા.
હમ
હે, જાણા ગંડોણા. કાંઈ નહીં, તમારો કેસ જોઈએ. તમને જે તકલીફ હતી ને એ ચોથા અને પાંચમા મણકામાં ગાદી ખસી ગઈ હતી. આપણા કમરમાં છે ને પાંચ મણકા આવે, એક બે ત્રણ ચાર ને પાંચ.
હમ
એ પાંચેય મણકામાં ચોથા અને પાંચમા મણકાની ગાદી છે ને મોટા ભાગનાને ખસી જાય. એ કે એલ ફોર એલ ફાઇવની તકલીફ. આ L four lumbar five, lumbar four અને લંબર ફાઇવ, એમાં વચ્ચેની જે ગાદી છે ને એ ગાદી મોટા ભાગનાને ખસી ગઈ હોય છે. તો એ જે ગાદી છે ને એ ગાદી ખસીને, જો આમાં એલ થ્રી એલ ફોરમાં બતાવી છે, આ ગાદી ખસેલી છે, બહાર નીકળે, બહાર નીકળે ને આને નસ હોય ને એ નસ આખા પગમાં જતી હોય, એ પગ ઉપર દબાણ આપે, એટલે એ એ એ એ નસ ઉપર દબાણ આપે, નસ ઉપર દબાણ આપે ને એટલે નસ પગમાં જતી હોય, એટલે પગમાં જે કંટ્રોલ હોય ને એ કંટ્રોલ જતો રહે.
હમ
એટલે તમે પગ માંડો, ઊભા થાવ, ચાલો કે સુતા સુતા પણ પગ ફેરવો કે પડખું ફેરવો એટલે બહુ દુખાવો થાય, શ્વાસ ના લઈ શકાય, એટલે તકલીફ બહુ થાય.
કઈ ઉપડે કઈ આમ શ્વાસ ન લઈ શકાય.
આવી જે તકલીફ હોય ને એમાં શું કરે કે આ જે ગાદી બહાર નીકળી હોય ને એને ડૉક્ટર કાપી નાખે, અથવા આજુબાજુમાં એ જે હાડકાને બધું નડતું હોય ને એ બધું કાપી નાખે, એવું બધું કરતા હોય છે.
હા, એ તો કીધું તું કે પ્લાસ્ટિકની ગાદી લગાવવી પડશે.
હા, એ ગાદી આખી ગાદી નવી ગાદી કરવી પડશે.
હા,
અમે શું કરીએ, અમે એ જે ગાદી બહાર નીકળી હોય ને એના કારણે જે નસ દબાતી હોય ને એ નસ ઉપર જે દબાણ છે ને એ દબાણ આજુબાજુમાં આપણે ટચાકા ફોડીએ, એલાઇનમેન્ટ કરીએ, જ્યાં દબાવવાનું હોય ત્યાં દબાવીએ, જ્યાં ઉપર લાવવાનું હોય ઉપર લાવીએ, એમ કરીને એને જે દબાણ છે ને એ દબાણ ઓછું કરીએ એટલે દુખાવો જતો <laughs> એટલે સારું થતું રહે.
બધાના દુઃખ દૂર કરે ને સાહેબ. પણ મેં તો નામી નામી ડૉક્ટર પાસેથી દવા લીધેલી છે, કાંઈ ટ્રીટમેન્ટ ઊંચી ભાઈએ કરાવેલ છે, પણ ક્યાંય ફેર નહોતો પડ્યું મને.
હમ હમ ભગવાનની ઈચ્છા હશે અહીંયા આપણે મળવાનું થયું હોય છે અને સારું થવાનું હોય છે.
એ જ એ ભાઈએ તમને ફેસબુક ઉપર ગોતી અને સાહેબને કે અહીંયા અપોઇન્ટમેન્ટ લખાવીએ આપણે ને અહીંયા એક વખત ટ્રાય કરીએ દવા, પેલા કે દવા વગરનું છે એટલે.
હા, હમ હમ હમ
તો હું કહું આટલી દવા પીધી તો અહીંયા શું ફેર પડે?
હા, એવું ફેર પડવાનો છે. પેલા તો આશા નહોતી ને.
પણ ભગવાનના રૂપે આમ રસ્તો બતાવી દીધો ભગવાન તમે
પણ મેઇન વસ્તુ એ છે કે ઘણા બધા લોકોને આવી તકલીફ હોય ચોથા અને પાંચમા મણકાની, એલ ફોર એલ ફાઇવ જે કહેવાય એ, અને આટલી તકલીફ હોય તો ઘણા ઓપરેશન કરાવતા હોય છે. ઓપરેશન કરવું હોય તો ના નથી, કરી નખાય, પણ ઓપરેશન ના કરવું હોય તો એના માટે આ એક રસ્તો છે કે જેને દવા વગર, ઇન્જેક્શન વગર અને ઓપરેશન વગર પણ મટી શકે છે, મટી શકે છે.
મટી શકે. અમારા જેવા તો આ તો જોયું, નકર ઓપરેશન કરાવી નખાતી, એટલી હલાકી બુરી હતી. પણ આજમાં બધું જોઈને ડગલું ભરાય. ભલે અત્યારે તમે ડૉક્ટર છો એટલે આ રસ્તો અમને કાઢી દીધો.
એ તો રસ્તો ભગવાને બતાવ્યો, તમે અહીંયા આવ્યા એટલે સારું થયું, નહીંતર તો શું થવાનું, ન થાય ને કાંઈ. એટલે મેઇન વસ્તુ એ છે કે મટી શકે છે, આ મહત્વનું છે.
મટે જ નહીં તો પછી છેલ્લે ઓપરેશન કરવું પડે, પણ મટી શકે એમ હોય
ના, તમે કયો એટલે પરેજી રાખીએ એટલે મટી શકે સો ટકા.
એ તો ઉપરવાળા ઉપર આધાર રાખે, આપણે તો શું કરવાના છીએ. મેઇન આપણે હાથમાં પ્રયત્ન છે, પ્રયત્ન કરીએ એટલે મટી જાય. બેને પરેજી બહુ મહત્વનું છે. એટલે પરેજી એટલે મતલબ શરૂઆતના દિવસોમાં જે ધ્યાન રાખવાનું હોય એ ધ્યાન રાખવું પડે, આરામ કરવાનો હોય તો આરામ કરવો પડે, દવાની જરૂર પડે ક્યારેક વિટામિનની કે જરૂર પડે તો એ પણ લેવું પડે. એટલે આવું બધું ધ્યાન રાખે તો મટી શકે, ના મટી શકે એવું નથી.
રાખીએ તો.
પણ આપણે સામા પડીએ કે નહીં હું આરામ નહીં કરું, કે હું આ નહીં કરું, કે હું આમ કરીશ જ, કે
સાહેબ, હવે તો મારો સ્ટેજ જ ફેલ હતો, મને કાંઈ આશા જ નથી કે હું ઊભી થઈશ.
<laughs>
ને અહીંયા હું અત્યારે રનિંગ કરું તો હું બેસીને આવું.
હમ હમ
હવે તો હું ક્યાંય સૂતી ન, આઠ કલાક તો મને કાંઈ વાંધો જ નતો આવતો.
શું વાત છે, ચાર કલાક આવવાના, ચાર કલાક જવાના.
ચાર કલાક જવાના
હા, પહેલી વખત આવ્યા ત્યારે સુતા સુતા આવ્યા હતા, તો બીજી વખત
તો અહીંયા સૂતા સૂતા વ્હીલચેરમાં નાખીને બધે ભાઈ એમઆરએફ કરાવ્યા, બધે વ્હીલચેરમાં નાખીને.
એમઆરઆઈ કરાવ્યો ત્યારે હમ વ્હીલચેરમાં જ. હા, બરાબર છે. કાંઈ નહીં, ભગવાનની કંઈક અલગ જ ઈચ્છા હશે ને કંઈક તમારી પાસેથી સારું કામ કરવાનું હશે.
ના, તમારા જેવા ડૉક્ટર હોય તો હું તો એમ કહું કે ઓપરેશનનો સ્ટેજ છેલ્લે સુધી ન લેવાય, આવું આપણે હવે શરીરમાં ટ્રીટમેન્ટ આવી રીતના કરવી છે.
હમ ના ના, મટતું હોય તો ઓપરેશન છેલ્લું સ્ટેજ છે. મટ મટ આપણે સારવારથી મટતું હોય તો પહેલાં આ જ કરાય.
ના સાહેબ, ઓપરેશનમાં આ જ પરેજી રાખવાની છે, તો તમારી પરેજી રાખીને ન શરીર આમ સ્વસ્થ રાખીએ
હા, એ વાત સાચી છે. ઓપરેશન પછી પણ ધ્યાન તો રાખવાનું જ છે.
રાખવા. આ જ રીતના અમારા બાજુમાં ઓપરેશન કરાવેલું છે કે વાંકું નહીં વરવાનું, નીચે નહીં બેસવાનું, તો તમારી ઈ જ છે.
રાખવાનું. એટલે હવે તમે એક વખત મટી ગયા પછી તમે કરી શકો છો, આપણી સારવાર કર્યા પછી પણ.
ના, એમ તો હું રસોઈ બનાવી લઉં બધું, હવે તો હું ફિટ થઈ ગઈ.
એવું નથી બધું અત્યારે આવું બધું થવા માંડ્યું. સારું, તમારા કરતા ઘરના લોકોને મજા આવી ગઈ છે. આ નહીં કે આરામ થઈ ગયો, શાંતિ થઈ ગઈ, નવું જીવન મેળવો, ઘરે શાંતિ થઈ ગઈ છે.
અરે નવું જીવન મળ્યું એમ કયો.
મેઇન વસ્તુ એ છે કે આજે તકલીફ થઈ ને પાછી ના થાય ને એ ધ્યાન રાખવાનું છે. પાછી ના થાય, આ થયું કેમ? તો આપણા સ્નાયુ જે છે ને નબળા પડે ને એટલે આ તકલીફ પડે. આપણા સ્નાયુ કમર જે છે ને, કમરની ફરતી બાજુ, આ કમર કહેવાય, તો કમરની ફરતી બાજુ સ્નાયુ હોય, એ આ મણકાને સપોર્ટ આપતા હોય. તો એ જે સ્નાયુ નબળા પડે ને એટલે મણકાનો સપોર્ટ જતો રહે અને ગાદી ખસે ને નસ દબાય. તો એ જે સપોર્ટ છે ને એ સપોર્ટ બહુ મહત્વનો છે. એટલે ગાદી કેમ ખસી? તો સ્નાયુ નબળા પડ્યા એટલે. હવે સ્નાયુને મજબૂત કરીએ અને પછી કમર ઉપર કામ આપીએ તો તકલીફ નહીં પડે. એટલે મેઇન આપણું, આપણે બધા શું કે ગાદી ખસી ગઈ, મણકા ખસી ગયા, નસ દબાઈ, પણ એ થયું કેમ એની પાછળ આપણે ના જઈએ. એ થવાનું કારણ આપણા સ્નાયુ નબળા છે એ જ. એટલે સ્નાયુને જો મજબૂત કરીએ તો રેડી થઈ જાય. એટલે એના માટે એક જ રસ્તો ને એટલે કસરત.
રેડી થઈ જાય. એટલે તો હવે તો હું કેટલી હોશિયાર, તમારા વિડીયા જોઈ જોઈને કેટલી થઈ ગઈ આમ કે હું શરીરમાં આ આ દુઃખમાં શું સારું છે ને શું સારું નથી એ ધ્યાન રાખવાનું, એટલે તકલીફ ન થાય.
હા, બસ એ ધ્યાન રાખો એટલે તકલીફ ન પડે ક્યારે. મેઇન કસરત છે. આ તકલીફ થયા પછી પણ અને ન થઈ હોય તો એની પહેલાં પણ કસરત જો જેટલી કરશે એટલો ફાયદો થશે. એટલે શરીર જેટલું મજબૂત એટલું બધું આ તકલીફ થવાની શક્યતા ઓછી. શરીર જેટલું નબળું એટલું આ તકલીફ થવાની શક્યતા વધુ. એટલે આપણને આવી તકલીફ ના થાય એ બહુ મહત્ત્વની વસ્તુ છે. તકલીફ ન થવા દેવી હોય તો એક્ટિવ લાઈફ, બેઠાડું જીવન ઓછું કરવાનું, કામ કરો, કસરત કરો અને મજા કરો. બરાબર ને?
બાકી છેલ્લે તો તમે છે જ.
ભગવાનની ઈચ્છા, આપણે હાથમાં કાંઈ નથી, છેલ્લે ભગવાનની ઈચ્છા.
ના, તમે જ છે.
ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શરીર ઢીલું રાખજો. પડખું ફરીને આડા સુઈ જાઓ. બસ બસ, આમ ફરી જાઓ થોડાક પાછા. બસ, સીધા સુઈ જાઓ, ચત્તા થોડાક ઉપર. બેન પગવાળા.
પગ સીધા કરી.